બંધ કરો રે, બંધ કરો.
ઘડીક વાર બેહી જાઓ. બેહી જાઓ બેન.
બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરી દો. અરે બાબા, બંધ.
કે આપ આપને અમે તમને મૌખિક જ આવકારીએ છીએ. સાથે સાથે અમારી એક પદ્ધતિ પણ એવી છે કે જે પણ અધિકારી આવે છે એમની કામગીરી જોઈને અમે એને આવકારતા હોય છે. અને આપ હજી આવ્યા છો એટલે થોડા દિવસમાં જ્યારે આ અગ્નિ
એક જ દિવસ થયો છે.
Okay, thank you sir.
ઉપરની જે જગ્યાઓ જે છે એમાં પણ જે ઔદ્યોગિક એકમો છે એનું પણ આગામી દિવસોમાં પણ આવી ઘટના ન બને એ માટે થઈ અને વોર્ડ વાઇઝ અમે રાજકોટના 18 18 વોર્ડમાંથી જ્યાં જ્યાં જે ફ્રેમ સ્ટ્રક્ચર ઉપર ખાણીપીણીની હોટલો છે કે જ્યાં જે કન્જક્શન એરિયા છે, જેમ કે બેડીનાકાની તમે ગલીઓ જુઓ કે સોની બજાર જુઓ કે જે સાવ નાની છે અને ત્યાં જ્વલંત જે પદાર્થો છે એનાથી જ્યારે એની ઉપર કામ કરવામાં આવતું હોય છે ત્યારે આગામી દિવસોમાં ત્યાં પણ આપ જે છે એ એક ટીમ બનાવી અને વોર્ડ વાઇઝ આવી જ્યાં જ્યાં બધી ફ્રેમ સ્ટ્રક્ચર છે એની ઉપર કાર્યવાહી કરો એવી અમારી ખાસ આજની માંગ છે.
ફ્રેમ સ્ટ્રક્ચર છે બધે એ હટાવવા વિનંતી.
આપીએ. આ બિનકાયદેસર ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધી સ્કૂલની અંદર ઉપરના માળાઓમાં ભરેલી છે. આ રાજકોટની ખાલી કાલાવડ રોડ અને યુનિવર્સિટી રોડની ખાલી 25 સ્કૂલ મેં મારા મોબાઈલ ટેમ્પરરી સાહેબ, અને આ બધામાં આગ ફટાફટ લાગે એવા સ્ટ્રક્ચર છે.
સ્ટ્રક્ચર જ છે સાહેબ બધા બનાવેલા.
અમે જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરી તો એને એવું કીધું કે મને મ્યુનિસિપલ કમિશનર સૂચના આપશે, આ એની અંડરનું આવે તો અમે આ દૂર કરવા સૂચના આપશું. સાહેબ, પ્રી સ્કૂલ હોય, ક્લાસીસ હોય, આ બધાની અંદર અનલીગલી આખે આખા સ્ટ્રક્ચર છે અને લગભગ છેલ્લા 5 વર્ષથી આવી રીતની અંદર આની અંદર વિદ્યાર્થીઓ ભણે. સાહેબ, આ બધા સ્ટ્રક્ચર જો તમે, આમાં નાના ફાયર સેફ્ટી સાહેબ કોઈએ રિન્યુ નથી કરાવેલી.
ફાયર સેફટી પણ નથી સર.
એટલે ખાસ સાહેબ તમે શિક્ષણ વિભાગ સાથે સંકલન કરી અને આ સાહેબ બધા પુરાવા છે અને આ અમારી રજૂઆત છે સાહેબ વિદ્યાર્થી સંગઠન તરીકે. આ બાબતે સાહેબ તત્કાલ.
સાહેબ, આ 48.